દિવાળી પર્વને લઈને એ રજાઓના દિવસોમાં લોકો પોતાના વતને જઈ રહ્યા છે. તે વતને જતા લોકોના કારણે અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન ખાતે લોકોની ભીડ જે એ જામી છે અને એ દ્રશ્યો અહીંયા જોઈ શકાય છે. આ ટિકિટ કાઉન્ટર કે જ્યાં લાંબી લાંબી કતારો, એક લાઇનમાં લગભગ પચાસ વ્યક્તિ, એવી લગભગ અહીંયા દસથી પણ વધારે લાઈનો જે છે એ જોવા મળી રહી છે. તેના સિવાયનો આ આખો પેસેજ કે જ્યાંથી વ્હીકલો પસાર થતા હોય છે, એ પેસેજ ઉપર માનવ મહેરામણ અહીંયા ઉમટું હોય તે પ્રકારના દ્રશ્યો, જેના કારણે વ્હીકલ પણ જઈ નથી શકતા એ પ્રકારના દ્રશ્યો, એ પ્રકારની અહીંયા હાલાકી અહીંયા જોવા મળી રહી છે. અને તેની સામે લોકોને અગવડતા ન પડે તેના માટે ખાસ અહીંયા પોલીસ જે છે, આરપીએફ સાથે સ્થાનિક પોલીસ એ પણ વ્યવસ્થામાં લાગી છે. પરંતુ જે પ્રકારની લોકોની ભીડ, જે પ્રકારે લોકો વતને જઈ રહ્યા છે, કારણ કે લગભગ આ જે દિવાળી પર્વ જે છે ત્યાં પાંચેક દિવસનું આ વેકેશન, એ મિની વેકેશન લોકો પોતાના વતને અથવા તો મનપસંદ જગ્યાએ રજાઓ માણી શકે તે માટે જ્યારે જતા હોય ત્યારે સ્વાભાવિક છે કે એ ભીડ થાય અને એ ભીડના દ્રશ્યો અહીંયા જોઈ શકાય છે, જેના કારણે અહીંયા ક્યાંક મેનેજમેન્ટ જે છે એ ખોરવાયું છે. પણ એ મેનેજમેન્ટ સુવ્યવસ્થિત કરવા માટે રેલવે વિભાગ, આ પોલીસ વિભાગ પ્રયાસ કરી રહ્યું છે. ન માત્ર આ રેલવે સ્ટેશન પરંતુ એસટી સ્ટેન્ડ જ્યાં પણ લોકોની ભીડ જે છે એ જોવા મળી રહી છે. અને આ તમામ વચ્ચે પ્રયાસો છે લોકોને હાલાકી ન પડે એ માટેના, પરંતુ લોકોની ભીડ સામે એ વ્યવસ્થા પણ ક્યાંક ઓછી પડી રહી છે અને લોકોને લાઇનમાં ઊભા રહેવાનો વારો, એ અગવડતા ભોગવવાનો વારો પણ આવી રહ્યો છે.